ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું સ્થાનિક જણાવે છે લાગે છે ઉપર જે ડોમ ફડકી દીધા હોય છે એ કેટલું યાદ છે આ ડોમના કારણે અત્યારે કુલિંગ કરવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે પરંતુ કામ ચાલુ છે હમણાં કંટ્રોલ થઈ ગયા એક મિની ફાયર ફાઇટર અને બે બાઉઝર હાલ तैनात છે અને હમણાં ટૂક સમયમાં આ કંટ્રોલ મળી ના સ્થાનિકે પ્રયાસ કરેલા હતા પણ પછી એમનાથી ન થતા એમણે ફાયર બ્રિગેડને કોલ કરે છે કોઈ જાન હાની થઈલ નથી અમારા એક ફાયરમેનને ઉપરથી પોપળો પડ્યાથી થોડું વાગેલ છે જેને હાલ હોસ્પિટલાઈઝ કરેલ છે અને એમણા લગભગ 80 મિનિટમાં રિલીઝ થઈ જશે. નુકસાન હાલ જાણવા મળેલ નથી. એ આગના અંતે સ્થાનિક જણાવશે કે એમની પાસે કેટલું સ્ટોરેજ હતો અને કેટલું નુકસાન થયું છે. વારંવારની અંદરથી આગ વધુને ફેલાતી છે. હા આગમાં હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી પ્લાસ્ટિકનો સ્ટોરેજ